સુરતમાં 7 વર્ષથી સાયણ વિસ્તારમાં આવેલી ઇન્ડસ્ટ્રીયલોમાં અસામાજિક તત્વો દ્વારા પોસ્ટરો લગાવવામાં આવે છે. દિવાળી જતાં જ પોસ્ટરો લાગતા હોય છે અને ધમકીભર્યા પોસ્ટર લાગે છે. Surat સાયણ વિસ્તારમાં આવેલા રાધે ઇન્ડસ્ટ્રીયલમાં ખાતાઓ બંધ હાલતમાં છે. રાધે ઇન્ડેક્સમાં મોટેભાગે લૂમ્સના ખાતા બંધ છે. ઓડિશા ભાષામાં દિવાલો ઉપર ધમકીભર્યા પોસ્ટર લગાવાયા છે. કામે જશો તો હાથ પગ તોડી નાખવા જેવી ધમકીઓ અને જાનથી મારી નાખવા સુધીની પોસ્ટરોમાં વાતો વર્ણવવામાં આવી હતી. વેપારીઓ અને Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શ્રમિકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ શ્રમિકોમાં હજુ પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રાત દરમિયાન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. દરમિયાન શ્રમિકોને સમજણ આપવામાં આવી હતી.
સુરતના સાયણ વિસ્તારમાં આવેલી ઇન્ડસ્ટ્રીયલમાં આગામી 7 વર્ષથી જે છે તે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા પોસ્ટરો લગાવવામાં આવે છે અને ધમકીભર્યા તે પોસ્ટરો હોય છે. કામ કરતા શ્રમિકોને તેના કારણે બહુ વધારે પડતી તકલીફો પડે છે અને જેઓના ખાતાઓ આવેલા છે, વેપારીઓ છે, તેઓને પણ તેના કારણે બહુ તકલીફો પડી રહી છે. આપણી સાથે જે પ્રમુખ, એસોસિએશનના પ્રમુખ છે તે જોડાયા છે. આપણે સીધા તેમની સાથે વાત કરીશું, કઈ રીતના પોસ્ટરો અહીંયા લગાવવામાં આવતા હોય છે.
દેખો, ઓડિયા ભાષાની અંદર આ પોસ્ટરો લગાવવામાં આવે છે અને હવે સોશિયલ મીડિયાનો જમાનો છે ત્યારે સોશિયલ મીડિયાની અંદર આ પોસ્ટર વાયરલ કરવામાં આવ્યું છે કે હાથ પગ કાપી નાખવામાં આવશે અને જાનથી મારી દેવાની ધમકી સાથેના જે પોસ્ટરો લગાવવામાં આવે છે, ત્યારે આ અસામાજિક અને તોફાની તત્વોને પોલીસ તંત્ર દ્વારા પકડી લેવામાં આવે અને એને પકડી અને કાયદેસરની કાર્યવાહી થાય એવી સુરતના દરેક કારખાનેદારો ઈચ્છે છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ કારખાનાઓ બંધ ન રહે. સરકારને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે, ડીજીવીસીએલ જે વીજળી પૂરી પાડે છે એમને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. કામદારોને, જે જેન્યુન કારીગરો છે, જે પરિવાર સાથે જે કારીગરો અહીંયા વસે છે, ઓડિશાથી જે કામદારો કામ કરવા આવ્યા છે એ લોકોને પણ મચ મોટું નુકસાન થઈ રહ્યું છે. જે લોકોને પરિવાર સાથે રહેતા હોય અને એડવાન્સમાં કંઈ તૈયારી કરી હોય, ક્યાંય ગાડી લીધી હોય, ક્યાંય મકાન લીધું હોય, ક્યાંય પરિવારના એવા નવા કંઈ ઉર્જાવાન કંઈ કાર્ય કર્યા હોય, એની અંદર હપ્તાઓ ચાલુ હોય, એમને પણ તકલીફો પડી રહી હોય, ત્યારે આ પ્રકારના પોસ્ટરો લગાવવાવાળાને કાયદેસરની કાર્યવાહી થાય અને કડકમાં કડક હાથે એને દંડિત કરવામાં આવે એવી દરેક લોકો ઈચ્છા વ્યક્ત કરે છે. અને સાથે સાથે જ્યારે કારીગરોને કાંઈ પણ તકલીફ પડતી હોય ત્યારે કામદારો જે છે તે વિભર્સો સાથે સંવાદ કરી અને સમસ્યાનું સમાધાન કરતા હોય છે. ત્યારે સમસ્યાનું સમાધાન કરવા માટે જ્યારે આ રોડ ઉપર પોસ્ટર લગાવવામાં આવે છે, સુનસાન જગ્યાઓમાં જ્યારે પોસ્ટર લગાવવામાં આવે છે, ત્યારે કારીગરોમાં ભયનો માહોલ ઊભો થાય છે અને પોલીસ તંત્ર આ બાબતે ચોકન્ની થઈ ગઈ છે. દરેક ઇન્ડસ્ટ્રીની અંદર પોલીસ તંત્રએ મોટી ફોર્સ તૈનાત કરી છે અને પોલીસ પ્રોટેક્શન સાથે ફૂટમાર્ચ કરી અને કારીગરોમાં જે ભયનો માહોલ ઊભો થયો છે, કંઈક ને કંઈક ભયમુક્ત વાતાવરણ ઊભું કરવા માટે તંત્ર લાગી ગયું છે. ત્યારે ચોક્કસ રીતે ગૃહ વિભાગ અને પોલીસ તંત્ર ઉપર વિવર્સોને ખૂબ વિશ્વાસ છે કે આ વખતે જે લાગ્યું છે જે પોસ્ટર એ છેલ્લી વખત હશે.
પછી કઈ રીતની પોલીસ દ્વારા હાલ અહીં આ વિસ્તારોમાં કામગીરી કરવામાં આવે છે?
સાયણ વિસ્તારની અંદર કેટલીક ઇન્ડસ્ટ્રીઝો આ પોસ્ટરોના કારણે બંધ કરવામાં આવી હતી, પોસ્ટર વાયરલ કરવાના કારણે બંધ કરવામાં આવી હતી. જે ગઈકાલે જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા ઇન્ટરફિયર કરી અને વિવર્સો સાથે સંવાદ કરવામાં આવ્યો અને વિવર્સોએ જે કાંઈ કડીઓ હતી એ કડીઓ આપી છે ને ઉચ્ચ અધિકારીઓએ જે રીતે વિશ્વાસ આપ્યો છે અને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવ્યું છે, તે રીતે અમુક અમુક ઇન્ડસ્ટ્રીઝો ચાલુ પણ થઈ ગઈ છે અને અમુક અમુક કારખાનાઓમાં કારીગરો ભયમુક્ત બનીને પોલીસ પ્રોટેક્શન સાથે શરૂ પણ થયા છે.
પછી આ હતા આપણી સાથે પ્રમુખ એસોસિએશનના, પરંતુ જે આપણી સાથે વેપારી ગણ છે તે પણ આપણી સાથે જોડાયા છે. સીધા તેમની સાથે વાત કરીશું. જી, કઈ રીતની સમસ્યાઓ હાલ ખાતા બંધ છે તેના કારણે?
ખાતા બંધ છે એના કારણે સૌથી મોટી સમસ્યા કારીગર વર્ગની છે. કારીગર વર્ગ કામ કરવા ઈચ્છે છે. અમારે આજે અમારે સ્ટાફ સવારે પણ આવીને ગયા બધા કારીગરો કે અમારે કામ કરવું છે, પણ જે ધમકીભર્યા મેસેજ વાયરલ થયા છે એના કારણે કારીગરોમાં ભયનો માહોલ છે કે અમને મારવામાં આવશે, અમને હેરાન કરવામાં આવશે. એ લોકો તો ઓરિસ્સાથી અહીંયા કામ કરવા માટે આવેલા છે, એ લોકોને તો કામ જ કરવું છે, પણ અસામાજિક તત્વો અમુક છે એ લોકોને હેરાન કરે છે, ધમકાવે છે અને મારે પણ છે.
આ ઘટનાથી શું લાગી રહ્યું છે તમને? દર વર્ષે આ ઘટના બનતી હોય છે, તો શું લાગી રહ્યું છે, કોણ હોઈ શકે છે આના પાછળ?
આના પર અમુક એવા અસામાજિક તત્વો છે જે દર વર્ષે લોકોને હેરાન કરે છે. આ વર્ષે પોલીસનો સારો પ્રતિભાવ મળ્યો છે અમને આ કામ બાબતે કે આ લોકો પ્રોટેક્શન સારું એવું અત્યારે અમને આપેલું છે. અહીંયા ઘણી ઇન્ડસ્ટ્રીઓ ચાલુ પણ થઈ છે અને હવે અમે જોઈએ છે કે ક્યારે અમારા કારીગરો પણ આવીને ચાલુ કરે.
પછી એક તરફ બીજો હું તમને મારા પછાડી જે એક દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું કે જ્યાં ખાતા લૂમ્સ જે છે ત્યાં મશીનો હાલ બંધ અવસ્થામાં જોવા મળી રહ્યા છે. તમામે તમામ મોટે ભાગના જે મશીનો છે તે અહીં બંધ અવસ્થામાં મળી રહ્યા છે. સાથે સાથે જે કારીગરો છે તેઓ અહીં જે પોસ્ટર ભર્યા, જે ધમકી ભર્યા જે પોસ્ટરો લગાવ્યા છે તેના કારણે કારીગરોમાં ભયનો માહોલ ફેરવાયો હતો અને ત્યારબાદ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઓમાં હાલ લૂમ્સ ખાતા બંધ હોય તેવી દ્રષ્ટિએ નજરે પડી રહ્યા છે. Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગઈકાલે રાત્રે જે એક સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં કારીગરોને સમજણ આપવામાં આવી હતી કે તમને કોઈ પણ રીતની તકલીફો કે કંઈ પણ તકલીફો નહીં પડશે, તમે તમારા કામ પરતે ફરો, તમારા પડખે અમે ઊભા છે, તેવી રીતે Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કારીગરોને બાહેધરી આપવામાં આવી હતી. પરંતુ સવાલ એ છે કે 7 વર્ષથી આ જ પ્રમાણે પોસ્ટરો લાગે છે અને સુરતની ઇન્ડસ્ટ્રીયલ, જે સાયણ વિસ્તારોમાં ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે, તેમાં આ જ પ્રમાણે ભયનો માહોલ ફેલાય છે અને લોકો જે શ્રમિકો છે, કામદારો છે, તેઓને હેરાન અને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તો આ 7 વર્ષથી જે તકલીફો ઊભી થઈ છે, શા માટે પોલીસ નિરાકરણ લાવી શકતી નથી આ તમામ બાબતો ઉપર? Dharmendra Rana, Satya Day News, Surat.